સુરતની વરાશા પોલીસે નકલી પોલીસ બની લૂંટ કરનારને ઝડપી પાડ્યા સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં નકલી પોલીસ બની લૂંટને અંજામ આપ્યો હતો એક વ્યક્તિને બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી હતી કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 6 લાખ રૂપિયાની માંગણી કરી હતી આરોપીએ ફરિયાદી પાસેથી મોબાઈલ અને કારની ચાવીની લૂંટ કરી હતી વરાછા પોલીસે નકલી પોલીસ બનનાર બે આરોપીઓને પકડી પાડી ધરપકડ કરી સમગ્ર મામલે વરાછા પોલીસે બંને આરોપીઓને સાવરકુંડલા પોલીસને સોંપવામાં આવ્યા